નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India news Gujarat report ground report સાથે હું છું સિદ્ધિ. સૌથી પહેલા આજે ગ્રાઉન્ડ રિપોર્ટમાં વાત કરીશું વડોદરા શહેરની. વડોદરા શહેરમાં વિદ્યાના ધામને કલંકિત કરતી ઘટના બની છે. MS યુનિવર્સિટીમાં ચાલુ ક્લાસમાં અશ્લીલ ચેનચાળા કરતા વિદ્યાર્થીઓનો વીડિયો સામે આવ્યો છે. ચાલુ ક્લાસમાં એક વિદ્યાર્થીએ વિદ્યાર્થીનીને ચુંબન કર્યું. વિદ્યાર્થીઓની અશ્લીલતાનો આ વીડિયો વાયરલ થયો છે. આર્ટ્સ ફેકલ્ટીનો આ વીડિયો હોવાનું અનુમાન છે. આર્ટ્સ ફેકલ્ટીના ડીન ડોક્ટર કલ્પના ગવલીએ નિવેદન આપ્યું છે કે શિક્ષાના ધામમાં હરકત કરનાર યુવક યુવતી સામે કાર્યવાહી કરાશે. બંને યુવક યુવતીની ભાળ મળતા જ રસ્ટીગેટ કરવામાં આવશે. મોબાઈલથી વીડિયો બનાવનાર વિદ્યાર્થી સામે પણ કાર્યવાહી કરાશે. પરીક્ષા દરમિયાન સુપરવિઝન કરનાર સ્ટાફને પણ નોટિસ અપાશે. પણ આ બધી જ નોટિસોની વચ્ચે મુખ્ય વાત એ છે કે વિદ્યાના ધામમાં આવું કૃત્ય કરવાની આ વિદ્યાર્થીઓ પાસે હિંમત ક્યાંથી આવી? અભ્યાસનું ધામ, પરીક્ષાનું કેન્દ્ર, પરીક્ષા સ્થળમાં અશ્લીલતા આચરવાની અહીંયા આ પ્રકારના દ્રશ્યો જે રીતે સામે આવ્યા છે, વિડીયોમાં બંને ચુંબન કરતા દેખાય છે. આ પ્રકારની અશ્લીલતા કોલેજમાં, કેમ્પસમાં અને ક્લાસરૂમમાં આવે ત્યાં સુધીની અશિસ્તતા કેવી રીતે આવે છે આ વિદ્યાના ધામોમાં? આ એ જનરેશન કે જેને ધર્મ ધતિંગ લાગે છે, ફ્રેશર્સ પાર્ટી, ફેરવેલ પાર્ટીના નામ પર પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરે છે અને એ જ સંસ્કૃતિ આજે ક્લાસરૂમમાં દેખાઈ રહી છે. પરંતુ પ્રશ્ન અહીંયા એ છે કે શાળાના ફેકલ્ટીઓ, એ સમયે ક્લાસમાં હાજર સુપરવાઇઝર, આ બધા પર પ્રશ્નો ઉઠી રહ્યા છે કે કયા કારણોસર આટલી છૂટછાટ વિદ્યાર્થીઓને મળે છે, આટલી અશ્લીલતા આ હદે વિદ્યાર્થીઓ જઈ રહ્યા છે. ત્યારે આપણે શિક્ષણ વ્યવસ્થા, શિક્ષણ પદ્ધતિ અને કેમ્પસની શિસ્ત પર અનેક સવાલ ઉઠી રહ્યા છે.
અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની અમારી સાથે જોડાઈ ગયા છે. ઉમંગ, જે પ્રમાણે વડોદરા એમએસ યુનિવર્સિટીનો આ વીડિયો બહાર આવ્યો છે, વિડીયોમાં જે અશ્લીલતા દેખાઈ રહી છે, સવાલ ઉભો થાય છે એમએસ યુનિવર્સિટી જે આટલી પ્રખ્યાત નામચીન યુનિવર્સિટી છે એની શિસ્ત પર.
રિદ્ધિ, તમને જણાવી દઉં કે એમએસ યુનિવર્સિટીનું ફૂલ ફોર્મ છે મહારાજા સયાજીરાવ ગાયકવાડ. દેશ આઝાદ થયો ત્યારથી વડોદરા શહેરમાં વિશ્વભરમાં નામ ગુંજતું હતું. દેશ આઝાદ થયા પછી પણ વડોદરા શહેર એક સંસ્કારી નગરી તરીકે ઉપસી આવી છે અને વિશ્વભરમાં તેનું નામ છે. પરંતુ કેટલાક સમયથી અસામાજિક તત્વો હોય, ગરબામાં હોય કે આજે ક્લાસરૂમના હોય, આવા અશ્લીલ વીડિયો બહાર આવી રહ્યા છે. એ ખરેખર ખૂબ ચિંતાજનક બાબત છે. અને તમને જણાવી દઈએ કે આ જે યુનિવર્સ એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીની વાત કરીએ તો વિદ્યાર્થીઓ એક્ઝામ હતી, એક્ઝામની અંદર આવી અશ્લીલ હરકત કહેવાય એ કેટલા અંશે વ્યાજબી કહેવાય એ આજના મા બાપોએ ચેતવા જરૂર છે અને આજના યુવાધને ચેતવા જરૂર છે. બીજી તરફ જણાવી દઈએ કે જ્યાં અશ્લીલ હરકત કરતું હતું તે સમયે કોઈક વિદ્યાર્થીએ એનો વીડિયો ઉતાર્યો, એને વાયરલ કર્યો. તમને જણાવી દઉં કે આજ આજના આધુનિક યુગમાં જે વિદ્યાર્થીઓ છે, જે યુવાધન છે, ખરેખર પશ્ચિમી સંસ્કૃતિ તરફ વળી ચૂક્યા છે ગુજરાત ગુજરાતમાં અને દેશભરમાં, જેની અવળી અસરો આપણને હાલ દેખાઈ રહી છે. રિદ્ધિ,
ઉમંગ, વિદ્યાર્થીઓ પર તો અસર દેખાય છે, પણ પ્રશ્ન એટલા માટે ઉઠે છે કે આ કેમ્પસમાં આ પ્રકારની ઘટના ગંભીર છે, પણ વધુ ગંભીરતા એટલા માટે છે કે આ કેમ્પસની કેન્ટીન નથી, કેમ્પસનું ગાર્ડન નથી, વર્ગખંડ છે ને એમાં પણ પરીક્ષા ચાલી રહી છે. હવે સુપરવાઇઝરે શું ત્યાં સુપરવિઝન કરી રહ્યા હતા? અહીંયા અનેક પ્રશ્નો ઉઠે છે, ફેકલ્ટી સામે પ્રશ્નો ઉઠે છે, કેવા પ્રકારનું વાતાવરણ આ યુનિવર્સિટીમાં શિક્ષકો દ્વારા આપવામાં આવે છે વિદ્યાર્થીઓને, એના પર પણ પ્રશ્નો ઉઠે છે. ઉમંગ,
તમારી સાચી વાત છે. એમએસયુટીનું નામ વર્લ્ડ ક્લાસ લેવલ નામ છે, તેમાં સારા વિદ્યાર્થીઓ દેશ વિદેશથી ભણવા આવે છે. અને તમને જણાવી દઉં કે મોટા ભાગની પરીક્ષા કેન્દ્રોમાં સીસીટીવી કેમેરા હોય છે, તેથી કોઈ વિદ્યાર્થી ચોરી નહીં કરે. પરંતુ ચાલુ ક્લાસમાં અને ચાલુ પરીક્ષા દરમિયાન જો વિદ્યાર્થીઓ અશ્લીલ હરકત કરે અને જો સુપર જે બી જે સુપરવાઇઝર હોય તેનું ધ્યાન ના રહે, એક બહુ મોટી ગંભીર ક્ષતિ કહેવાય, ભૂલ કહેવાય. આના કારણે એમએસ યુનિવર્સિટીનું નામ વિશ્વ સ્તરે ખરડાઈ ગયું ચૂક્યું છે. આ વીડિયો ભયંકર રીતે વાયરલ થયો છે અને તેના માટે આ વિદ્યાર્થીઓ જવાબદાર કહેવાય. બીજી તરફ જણાવી દેવી કે વિદ્યાર્થી જે એમએસ યુનિવર્સિટીના આર્ટ્સ ફેકલ્ટીના ડીન છે કલ્પના મેડમ, એમણે પણ આ આની જે જાંચ ચાલુ કરી દીધી છે. પરંતુ એ જાંચ જાંચની જગ્યાએ છે, પરંતુ જે વિદ્યાર્થીઓ જે વીડિયો વાયરલ થયો એના કારણે એમએસ યુનિવર્સિટીનું નામ વિશ્વભરમાં કલંકિત થયું છે. વડોદરા શહેરમાં જે વિદ્યાર્થીઓ ભણવા એમએસમાં કોઈ પણ મા બાપ મૂકતા બે વાર વિચાર કરશે કે સામાન્ય રીતે મા બાપ પોતાના છોકરાઓને સારું શિક્ષણ આપતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ કોલેજમાં ગયા પછી અવળા માર્ગે ચડી જાય છે. આપે જણાવ્યું એ મુજબ કે રેવ પાર્ટી કરતા હોય છે, ફ્રેશર પાર્ટી કરતા હોય છે. આ પાર્ટીને કારણે વિદ્યાર્થીઓ તમને જઈએ પશ્ચિમી સંસ્કૃતિ તરફ વળી ચૂક્યા છે અને જાહેરમાં બી અશ્લીલ હરકતો કરતા શરમાતા નથી. આ પહેલા તમને જણાવી દઈએ કે વડોદરાની અંદર ચાલુ ગરબામાં જે અશ્લીલ હરકત હરકતો થઈ હતી, એક નહીં એકથી વધુ વાર થઈ હતી, જેના કારણે આયોજકોએ અને ગરબાના જે સંચાલકો હોય અથવા જે ગાયન કલાકારો હોય, અતુલ પુરોહિત જેવા સન્માનીય વ્યક્તિએ બી જાહેરમાં એવું કહેવું પડ્યું હતું કે આવી અશ્લીલ હરકત ના કરો, પરંતુ આ તો પરીક્ષા ખંડની અંદર જે આ રીતે વીડિયો વાયરલ થયો છે એ ખરેખર એમએસ યુનિવર્સિટી માટે બહુ બહુ જ ખરાબ વસ્તુ કહેવાય. અને ખાસ કરીને તમને જણાવી દઈએ કે વિદ્યાર્થીઓ પરીક્ષાનો સમય હોય, સ્કૂલની કોલેજની અંદર સીસીટીવી કેમેરા હોય, સુપરવાઇઝર હોય, છતાં પણ આ વિદ્યાર્થીની હિંમત થઈ કે તેમને અશ્લીલ હરકત કરી. અશ્લીલ હરકત તો કરી તો કરી, પરંતુ બાજુના કોઈ પણ વિદ્યાર્થીનો વીડિયો ઉતારીને વાયરલ કર્યો. એ બતાવે છે કે ભારતીય વિદ્યાર્થીઓ પોતાની સંસ્કૃતિ ભૂલી અને પશ્ચિમી સંસ્કૃતિ તરફ વળી ચૂક્યા છે.
વાત એ છે કે આજકાલની જનરેશનને આપણે વાત કરીએ ધર્મની તો એ ધતિંગ લાગે છે અને બીજી બાજુ આ પ્રકારની જ્યારે પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ વળે ત્યારે હવે અશ્લીલતા દેખાય છે. વાત વડોદરાની થતી હોય ઉમંગ, ત્યારે મહત્વપૂર્ણ વાત છે, વડોદરાને સંસ્કારી નગરી તરીકે ઓળખીએ છીએ. એમએસ યુનિવર્સિટી, જેમ તમે કીધું કે વિશ્વમાં એનું નામ છે, એની જે ગરિમા છે એ અહીંયા ખંડિત થઈ છે. આ પ્રકારના દ્રશ્યો ખૂબ જ શરમજનક છે. કેવા પ્રકારની કાર્યવાહી આગામી સમયમાં થશે? યુનિવર્સિટી દ્વારા કોઈ જવાબ આ વિડીયો બાબતે સામે આવ્યો છે?
તમારી બિલકુલ સાચી વાત છે, ગરિમા ખંડિત થઈ છે, સાથે સાથે એમએસ યુનિવર્સિટીનું નામ બી નામ બી બગડ્યું છે. કોઈ પણ મા બાપ હવે વિચાર કરશે કે પોતાના બાળકોને એમએસ યુનિવર્સિટીમાં મૂકવું કે નહીં મૂકવું. બીજી તરફ વાત કરીએ કે જે જે કાર્યવાહીની વાત થઈ કે કોઈ પણ કોલેજમાં એક્ઝામ દરમિયાન સીસીટીવી કેમેરા હોય છે, સીસીટીવી કેમેરામાંથી ફલિત થશે કયા વિદ્યાર્થીએ આવું કર્યું છે અને કોને વીડિયો ઉતાર્યો છે. બીજી તરફ એ જણાવી દઈએ કે જે ડીન છે આર્ટ્સ ફેકલ્ટીના કલ્પનાબેન, એમને જાંચના આદેશ આપી દીધા છે અને વિદ્યાર્થીઓને જો આમાં કસૂરવાર ઠેરશે જે અસલી હરકત કરે છે વિદ્યાર્થી અને વિદ્યાર્થીની બંને અને જેને વીડિયો ઉતાર્યો છે બંને, એ ત્રણે ત્રણ સામું સામું કાર્યવાહી થશે. જો કાર્યવાહી જો સમાજને દાખલોરૂપ દેખાડવામાં આવશે તો આ વિદ્યાર્થીઓનું ભાવિ ચોક્કસ બગડે એવા સંકેતો દેખાઈ રહ્યા છે. બીજું તરફ કે બી ઇન્ડિયા આર્ટ્સ ફેકલ્ટીના ડીનને રજૂઆત કરે છે કે આવા વિદ્યાર્થીઓ સામે પોલીસ કેસ કરો અને જેને જેને અશ્લીલ હરકતો બંને વિદ્યાર્થીઓએ કરી છે એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થઈ જોઈએ અને જેને વીડિયો ઉતાર્યો છે એની અમુક કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ. અને તમને જણાવી દઈએ કે આજના યુવાનો પોતાની રીલ બનાવવાની ગેલછામાં અથવા તો પોતાને ફેમસ થવામાં સોશિયલ મીડિયામાં કોઈ પણ હદે જઈ શકે છે, એનું આ ઉત્તમ ઉદાહરણ છે.
વાત કરી સોશિયલ મીડિયાના જમાનાની, આપણે અનેક કિસ્સા જોયા છે. તાજેતરમાં જે સુરતમાં શિક્ષિકા અને વિદ્યાર્થી ભાગી જવાના કિસ્સા હોય, જેમ તમે કીધું વડોદરામાં ગરબામાં અશ્લીલતાના કિસ્સા હોય, આ શાળાનો કિસ્સો છે. શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેના આડા સંબંધોના અનેક કિસ્સાઓ, ફરિયાદો અને એના ખરાબ પરિણામો પણ જોયા છે. સવાલ અહીંયા એ છે કે શાળા ઉપર અથવા તો કોલેજ પર, યુનિવર્સિટી પર તો કાર્યવાહી થવી જ જોઈએ, આ વિદ્યાર્થીઓ પર પણ કાર્યવાહી થવી જોઈએ, પણ મુખ્ય પ્રશ્ન અહીંયા નૈતિકતાનો પણ આવે છે કે એક મા બાપ તરીકે આ પેઢી કઈ દિશામાં જઈ રહી છે, શું સંસ્કાર આપણે આ પેઢીને આપી રહ્યા છીએ. ગુજરાતનું નામ અહીંયા કલંકિત થઈ રહ્યું છે. ડ્રગ્સ, દારૂ, જુગાર, આપણે એ બધીઓને નાથવાનો એક બાજુ અત્યારે પ્રયાસ કરીએ અને બીજી બાજુ હવે આ નવા પ્રકારની અશ્લીલતા અહીંયા ચાલુ થઈ છે. એટલે નશાધન અને અશ્લીલતાના રવાડે ગુજરાતનું યુવાધન ચડી ગયું છે.
તમારી બિલકુલ સાચી વાત છે. હમણાં થોડા દિવસ પહેલા સ્ટેટ મોનિટરિંગ સેલના એક અધિકારી જોડે મારે વાત થઈ હતી. તેમણે કીધું કે ઉમંગભાઈ, દારૂ તો ઠીક છે, પણ ગુજરાત છે ને જે ડ્રગ્સના ભરડામાં બહુ જ મોટી પ્રમાણમાં આવી ચૂક્યું છે અને તેને નાથ કરવામાં બી ઇન્ડિયાનો બી સપોર્ટ માગ્યો હતો અને બી ઇન્ડિયા ખાતરી આપી હતી કે અમારી જાણમાં કોઈ પણ ડ્રગ્સ લેતો હશે કે વેચતો હશે તે તાત્કાલિક એસએમસીને જાણ કરવામાં આવશે, પોતાની ફરજ બતાવશે. બીજી વસ્તુ તમને કહું, સોશિયલ મીડિયાની વાત કરીએ તો સોશિયલ મીડિયા અત્યારે દાટ વાળ્યો છે, કારણ કે સોશિયલ મીડિયામાં સારી કામગીરી તો બતાવવામાં આવે છે, પરંતુ એના કરતાં નેગેટિવનું વધારે માર્કેટિંગ થાય છે, જેના કારણે લોકોને મજા આવે છે અમુક રીલો જોવાની અને તેની આડઅસર આજના યુવાનો પર પડી રહી છે. તમને જણાવ્યું કે આજનું યુવા ધન, તમને જણાવ્યું છે કે લેહ લદ્દાખમાં કેટલું કેટલું મોટું ધમાલ થઈ અને તેના સોશિયલ મીડિયા કારણે કેટલા ખરાબ પરિણામ આવ્યા. તમને બાંગ્લાદેશની વાત કરી દઈએ, તમને શ્રીલંકાની વાત કરીએ, ગુજરાત, ભારત બહાર દેશમાં પણ વિદેશમાં પણ સોશિયલ મીડિયાના ઇફેક્ટ નેગેટિવ વધારે દેખાઈ રહી છે, પોઝિટિવ ઓછી દેખાઈ રહી છે. પરંતુ સરકારનો કોઈ નિયંત્રણ નથી. ધીરે ધીરે સરકારે હમણાં WhatsApp અને ઈમેલ પોતાનું ઇન્ડિયાનું શરૂઆત કરી છે, જે વિદેશ પર નિર્ભર રહીએ છે તેને ધીરે ધીરે સ્વદેશી તરફ અપનાવે છે, પરંતુ તેનો સમય હવે વીતી ગયો છે. સરકારે તાત્કાલિક સોશિયલ મીડિયા પર જો પણ કોઈ આવી અશ્લીલ હરકત કરતું હોય, સરકાર વિરોધી કામ કરતું હોય કે પ્રજાના અહિતમાં કામ થતું હોય, તેને તાત્કાલિક બેન કરવો જોઈએ. એવા વ્યક્તિઓને પકડી અને ભારેમાં ભારે સારામાં સારી કામગીરી કરાય. સારામાં સારી કામગીરી એટલે કહેવામાં આવે છે કે તેમને સખત કેદની સજા થાય તો બીજા કોઈ પણ વ્યક્તિ આ રીતે કોઈ કૃત્ય કરતા હશે તો વિચારમાં આવશે, કારણ કે અત્યારે સરકાર પાસે કોઈ પણ એવો પાવર નથી કે સોશિયલ મીડિયામાં તમે કોઈ બી કોઈ પણ રીલ મૂકો, ગમે તે મૂકો, જે દેશ હિતમાં હોય કે અહિતમાં હોય, પરંતુ તેના સામે સખત કાર્યવાહી માટે કોઈ કાયદો નથી. કાયદો પેલો પસાર કરવો પડશે તો જ આજની જે જે નવું જનરેશન છે એ કંટ્રોલમાં આવી શકશે એવું અમારું માનવું છે.
સાથે પરિસ્થિતિઓ બદલાતી હોય છે, સોશિયલ મીડિયાનો જમાનો છે, એટલે એના સોશિયલ મીડિયા થકી થતા ક્રાઇમ માટે પણ તમે જેમ કીધું એ પ્રમાણે કાયદો હવે સરકારે લાવવો પડશે, એના પર વિચાર કરવો પડશે. વાત અહીંયા આ ઘટનાની છે ઉમંગ, ત્યારે એક બીજો મહત્વપૂર્ણ પ્રશ્ન એ પણ થાય કે જ્યારે વિદ્યાના ધામમાં આ પ્રકારની ઘટનાઓ બને છે ત્યારે આપણી શિક્ષણ પદ્ધતિ પર પણ સવાલ ઉઠે છે. એક સમયે જે કડક ડિસિપ્લિન, જે શિસ્ત આપણે જોતા હતા વિદ્યાર્થીઓમાં, શિક્ષકોમાં, અભ્યાસની પદ્ધતિઓમાં, અભ્યાસક્રમોમાં, ક્યાંક ને ક્યાંક અભ્યાસક્રમોની ઢીલાશ છે, એના કારણે વિદ્યાર્થીઓ એ અભ્યાસને સિરિયસલી નથી લેતા અને આ પ્રકારની પ્રવૃત્તિ, એ પછી નશો હોય કે પછી અશ્લીલતા હોય કે પછી અન્ય જે ગુનાહિત પ્રવૃત્તિઓ હોય એના પર ધકેલાય છે, એના પર પણ પુનઃ વિચાર કરવાની જરૂર છે.
તમને જણાવી દઉં કે પહેલાના જમાનામાં શિક્ષકો વિદ્યાર્થીઓના હાથમાં સોટી મારતા હતા, અંગૂઠા પકડાવતા હતા. એ શેના માટે કરતા હતા કે વિદ્યાર્થીઓ ભવિષ્યમાં આવી કોઈ ભૂલ ન કરે. પરંતુ હાલના કાયદા પ્રમાણે કોઈ પણ શિક્ષક વિદ્યાર્થીઓને આવી કડક સજા કરે તો તેની સામે ગુનો દાખલ થાય છે. એ ગંભીર બાબત છે. બીજી તમને જણાવી દઉં કે હાલમાં સુરતમાં ગઈકાલે એક એક સ્કૂલમાં નોનવેજ પીરસવામાં આવ્યું. મા મા સરસ્વતીનું જે મૂર્તિ હતી તેને સાડીથી ઢાંકી દેવામાં આવી અને લોકોએ નોન નોનવેજ પીરસ્યું. સરકાર સુરત મહાનગર મોડે મોડે જાગીને પ્રિન્સિપલ સામે કાર્યવાહી થઈ, પરંતુ આવી ઘટનાઓ અટકાવી શકાય છે. શા માટે નથી અટકતી એનું તમને કારણ જણાવી દઉં કે લોકોને ડર નથી રહ્યો સોશિયલ મીડિયાનો, કે સોશિયલ મીડિયામાં ગમે તે મૂકીશું અમે ફેમસ થઈ જઈશું, જે નેગેટિવ કે પોઝિટિવ હોય, પરંતુ એનું પરિણામ એ આવે છે કે સામાન્ય કામગીરી થાય છે કે સામાન્ય સજા થાય છે. પરંતુ સરકારે હવે કાયદા તરફ આગળ વધવું જોઈએ કે કડકમાં કડક કામગીરી થાય, કડકમાં કડક સજા થાય, તો આવા જે વિદ્યાર્થીઓ હોય કે કોઈ બી વ્યક્તિ હોય, ભારતીય નાગરિક, એ આવી રીતે અશ્લીલ વસ્તુ હોય કે કોઈ નેગેટિવ વસ્તુ હોય એ મૂકતા એક હજાર વાર વિચાર કરે. બીજી તરફ તમને જણાવી દઉં કે શિક્ષણની ધામની વાત કરી કે શિક્ષકો પહેલા ખૂબ સારા હતા. પહેલાના જમાનામાં સારા શિક્ષકોને કારણે ઘણા સારા ટીચરો વિદ્યાર્થીઓ છે, તે વિદ્યાર્થીઓ બહુ સારી પોસ્ટ પર છે. પરંતુ હાલમાં જે કાયદા મુજબ કોઈ પણ જો શિક્ષક વિદ્યાર્થીને કડક સજા કરે તો વાલીઓ સામે આવી જાય છે અને અને જે બી શિક્ષક હોય તેની સામે કાયદેસર કરવાની માંગ કરે છે. પરંતુ આવું ન થવું જોઈએ. અત્યારના શિક્ષકોએ બી સમજવું જોઈએ કે વિદ્યાર્થીઓને સમજાવટ કરવું જોઈએ. બીજી તરફ જણાવી દઉં કે માતા પિતાઓએ બી ખાસ સૂચના આપવી જોઈએ કે બાળક પોતાનો જે મોબાઈલ યુઝ કરે છે એ મોબાઈલ ચેક કરવો જોઈએ, એની હિસ્ટ્રી ચેક કરવી જોઈએ કે શું શું જોઈ રહ્યો છે મોબાઈલમાં. ભલે એ પ્લસ અઢાર થઈ ગયો હોય, યંગ થઈ ગયો હોય, પુખ્ત વયનો થઈ ગયો હોય, પરંતુ મા બાપને અત્યારે બિલકુલ ફુરસદ નથી, એ પોતાના કામમાં મસ્ત રહે છે. બીજું તરફ ભારતની વાત કરીએ, ભારતમાં સૌથી મોટી કમનસીબી એ છે કે ઇન્ટરનેટ તમને ફ્રી મળે છે. તમે વિદેશમાં જુઓ તેની ઇન્ટરનેટનો એક જીબીનો ભાવ બહુ છે. ગુજરાતમાં કે આપણા દેશમાં વાત કરીએ તો ઇન્ટરનેટ લગભગ ફ્રી મળે છે. તેના કારણે આજનું યુવાધન તમે જણાવી દઈએ કે સારા કામ કરી જગ્યાએ નેગેટિવ કરે છે અને સોશિયલ મીડિયામાં વધુ એક્ટિવ રહે છે, જેના કારણે આવા આ પ્રકારના દ્રશ્યો આપણે જોવા મળે છે. તે ખૂબ ચિંતાજનક બાબત છે.
બદલ આભાર. તો દર્શક મિત્રો, મહત્વપૂર્ણ વાત અહીંયા છે કે જે પ્રમાણેનો કિસ્સો અહીંયા સામે આવ્યો છે એ ખૂબ જ પ્રશ્ન ઉદ્ભવ ઉદ્ભવે તેવો છે. વડોદરા શહેર કે જેને સંસ્કારી નગરી કહેવાય છે, સંસ્કારી નગરી કલંકિત થઈ છે. વડોદરા શહેરની પ્રખ્યાત એમએસ યુનિવર્સિટીમાં ચાલુ ક્લાસમાં અશ્લીલ ચેનચાળા કરતા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીનો વીડિયો એક વિદ્યા અન્ય વિદ્યાર્થીએ ઉતાર્યો અને આ વીડિયો વાયરલ થયો. પ્રશ્ન અહીંયા ઉઠે છે કે વિડીયોની ગેલછામાં આવું કૃત્ય કરવામાં આવ્યું? ગમે તે કારણોસર અશ્લીલતા આચરવામાં આવી, પરંતુ પ્રશ્ન એ ઉઠે છે કે વિદ્યાના ધામમાં આ પ્રકારની અશ્લીલતા કેટલી યોગ્ય છે? વિદ્યાર્થીઓને અભ્યાસ માટે મોકલીએ છીએ કે પછી આ પ્રકારની અશ્લીલતા કરવા માટે? આ માત્ર શરૂઆત છે. એક બાજુ વિદ્યાર્થીઓ નશામાં ધૂત બની રહ્યા છે, ક્યાંક વિદ્યાર્થીઓ હિટ એન્ડ રનના ગુનાને આચરી રહ્યા છે, બીજી તરફ આ પ્રકારની અશ્લીલતા સામે આવી રહી છે. ત્યારે એક શિક્ષક તરીકે, પ્રોફેસર તરીકે, યુનિવર્સિટી તરીકે, વિદ્યાના ધામ તરીકે શું પીરસી રહ્યા છીએ વિદ્યાર્થીઓને, સૌથી મોટો પ્રશ્ન છે. અને એક માતા પિતા તરીકે પણ કઈ દિશામાં આ જનરેશનને લઈ જઈ રહ્યા છે તે મોટો પ્રશ્ન છે. શિક્ષણ વ્યવસ્થા, શાળા કોલેજોમાં ડિસિપ્લિન, અનેક બાબતો પર પુનર્વિચાર કરવો પડશે એવું અહીંયા દેખાઈ રહ્યું છે. સોશિયલ મીડિયાના જમાનામાં જે રીતે વિદેશી સંસ્કૃતિથી આપણું યુથ અંજાઈ રહ્યું છે અને ગુજરાતનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે, તેને લઈ અહીંયા ચિંતા ઉપજાવે તેવા સવાલો ઉદ્ભવી રહ્યા છે. આર્ટ્સ ફેકલ્ટીના ડીન છે, તેમણે કહ્યું છે કે કાર્યવાહી કરાશે. શિક્ષાના ધામમાં હરકત કરનારા યુવક યુવતી સામે કાર્યવાહી કરવામાં આવશે. બંને યુવક અને યુવતી કોણ છે તેની ભાળ મળ્યા બાદ તેમને રસ્ટિગેટ પણ કરવામાં આવશે અને મોબાઈલથી વીડિયો બનાવનાર વિદ્યાર્થી સામે પણ કાર્યવાહી થશે. પરંતુ પ્રશ્ન અહીંયા છે કે બે વિદ્યાર્થીઓનો અભ્યાસ અટકાવવાથી, એમનું ભવિષ્ય અટકાવવાથી આ પ્રકારની ઘટનાઓ નહીં અટકે, એના માટે શિસ્તને લઈ કડક કાર્યવાહી કરવી પડશે. વાત કરીએ બોટાદની. બોટાદમાં પથ્થરમારાની ઘટના બાદ હવે પોલીસ એક્શનમાં આવી છે. હડદડ ગામમાં પોલીસ કાફલો ખડકી દેવાયો છે. જુનાગઢના ઇન્ચાર્જ રેન્જ આઈજીએ સ્થળ નિરીક્ષણ કર્યું છે. રેન્જ આઈજી નિલેશ જાજડિયાએ ઘટના સ્થળે તપાસ કરી છે. આમ આદમી પાર્ટીના નેતાઓ સામે ગંભીર ગુનાની ધારાઓ હેઠળ એફઆઈઆર કરવામાં આવી છે. પ્રવીણ રામ રાજુ કરપડા સામે એફઆઈઆર દાખલ કરી છે. હત્યાનો પ્રયાસ, ષડયંત્ર, ગેરકાયદેસર મંડળીની ધારાઓ હેઠળ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. મહત્વનું છે કે જે પ્રમાણે મહાસંમેલન બોલાવવામાં આવ્યું હતું અને મહાપંચાયત દરમિયાન પોલીસ પોલીસની સામે જ પથ્થરમારો કરવામાં આવ્યો હતો, ત્યારે પોલીસ કર્મચારીઓને પણ ઈજા પહોંચી છે. ડીવાયએસપીનું કહેવું છે કે મનુષ્યવધ થઈ શકે એ હદે પથ્થરમારાની તૈયારીઓ સાથે આ કાર્યકર્તાઓ આવ્યા હતા. હડદડ ગામમાં હવે પોલીસ કાફલો હાલ ખડકી દેવાયો છે. વાતાવરણ બગડતા બીજી બાજુ આમ આદમી પાર્ટીએ કહ્યું છે કે સોથી વધુ ટીમ બનાવી અને દરેક એપીએમસીમાં આ પ્રકારનું વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. રેન્જ આઈજી નિલેશ જાજડિયાએ ઘટના સ્થળે તપાસ કરી છે. સાતથી વધારે પોલીસ કર્મચારીઓને ઈજા પણ પહોંચી છે. માથાના ભાગે પણ ગંભીર ઈજાઓ પહોંચી છે. પ્રવીણ રામ રાજુ કરપડા સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. એપીએમસીમાં ખેડૂતોના મુદ્દાને લઈ વિરોધ કરી રહ્યા હતા અને વિરોધ દરમિયાન હત્યાનો પ્રયાસ, ષડયંત્ર અને ગેરકાયદેસર જે રીતે ટોળા મળ્યા હતા તેને લઈ હવે પોલીસે ફરિયાદ નોંધી છે. હડદડ ગામમાં વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસની મંજૂરી વગર જ આટલી મોટી સંખ્યામાં ટોળાઓ એકત્રિત થયા હતા અને નારેબાજીની સાથે સાથે વાતાવરણની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરાતા પોલીસે આખરે ટીયર ગેસનો ઉપયોગ કરીને પણ ટોળા વિખેરવા માટેની તજવીજ હાથ ધરી હતી, પરંતુ તે દરમિયાન પહેલેથી જ નક્કી કરીને આવ્યા હોય એ રીતે પૂર્વ નિયોજિત પથ્થરમારા પ્રમાણેની અહીંયા દ્રશ્યો જોવા મળ્યા અને મનુષ્યવધ થઈ શકે એટલી હદે તીક્ષ્ણ પથ્થરો સાથે તૈયારી સાથે આ કાર્યકર્તાઓ આવ્યા હતા તેવી વાત પોલીસ દ્વારા કરવામાં આવી છે. તેને લઈ પોલીસે તપાસ કરી છે. તો બીજી તરફ આમ આદમી પાર્ટીનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીના કહેવાથી આ પ્રકારનો પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને શાંતિપૂર્ણ રીતે ચાલી રહેલા આંદોલનમાં કેટલાક લોકો મોં પર રૂમાલ બાંધીને આવ્યા અને તેમણે પથ્થરમારો કર્યો અને આમ આદમી પાર્ટી પર દોષનો ટોપલો ઢોળ્યો. પરંતુ પોલીસનું સ્પષ્ટ કહેવું છે કે આમ આદમી પાર્ટી દ્વારા યોજવામાં આવેલ આ પ્રદર્શન દરમિયાન પથ્થરમારો કરવામાં આવ્યો, પોલીસ પર પથ્થરમારો કરવામાં આવ્યો અને પોલીસને પણ ઈજા પહોંચી છે. ત્યારે હવે પોલીસ એક્શનમાં આવી છે અને હડદડ ગામમાં પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો છે. ગ્રાઉન્ડ રિપોર્ટમાં અત્યારે આટલું જ. આપ જોતા રહો ઇન્ડિયા ન્યૂઝ. નમસ્કાર.